દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભાદરવો પૂરો થયો, આસો ચાલુ થયો એટલે શરદ ઋતુનું આગમન થઈ ચૂક્યું છે, જેને રોગોની રાની કહેવામાં આવે છે. મિત્રો, શરદ ઋતુની અંદર કફનો પ્રકોપ થાય છે ઘણા લોકોને, કારણ કે આ સંધિકાળ આવે છે, ચોમાસા અને શિયાળાનો સંધિકાળ, કફનો પ્રકોપ થાય છે. કફ એટલે બીજું કશું નથી, આપણા ખોરાકમાં, આપણા પેટમાં જે ખોરાક નથી પચ્યો એમાંથી કાચો આમ બને છે. એ કાચો આમ એ જ કફ છે મિત્રો. અને એ કફ જો લાંબો સમય અંદર રહે તો એમાં ઇન્ફેક્શન, બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગવાની શક્યતા વધારે રહે છે. તો જેને કફનું પ્રોડક્શન થતું હોય, કફ વધારે નીકળતો હોય, તો મિત્રો બે પ્રયોગ કરવા જેવા છે. સવારે ઉઠીને 2 ચમચી આદુનો રસ અને એમાં 1 ચમચી મધ નાખી અને ચાટી જવાનું, એને અડધા કલાક પછી ચા પીવાની નરના કોઠે. અને સાંજે સૂતા પહેલાં ગાયનું દૂધ મલાઈ કાઢેલું, મલાઈ કાઢી લેવાની અને એ ગાયનું દૂધ છે એની અંદર હળદર નાખો, ગરમ કરીને એમાં હળદર નાખી દો 1-2 ચમચી, અને એને હલાવીને સૂતા પહેલાં પી જાઓ. એટલે રાત્રે તમારે કફ જે હેરાન કરે છે, ઘડીએ વાર બહાર નીકળવું પડે છે, એ નહીં નીકળવું પડે. અને મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો કે આ સંધિકાળ છે, રોગોની ઋતુ છે, કફનો પ્રકોપ થશે. એટલે હવે બને ત્યાં સુધી દિવાળી સુધી તમે આ પ્રયોગ ચાલુ રાખશો તો પણ વાંધો નથી, એનાથી કોઈ નુકસાન નથી. તો દિવાળી સુધી જે સંધિકાળ છે એમાં જે આ કફનો પ્રકોપ થવાનો છે એનાથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય.